2000 રૂપિયાનું ભાડે સૂટ લીધું હોય, બરાબર, એમાં હાવ નીચેનું બટન તૂટી ગયું. હવે એ કોને કહેવા જવું? કયો ક્યાં દેખાડો તો વરરાજા ભાઈ, ક્યાં તૂટી ગયું? જોઈ લ્યો તમે, આ જોઈ લ્યો. હવે આવી કઠણાઈ કોને? સવારના પોરમાં સૂટનું બટન તૂટી ગયું.
અરે મિલન તો એની મમ્મી હતી કહેવાય ને.
હા, પણ સૂટનું બટન તૂટી ગયું. સૂટનું બટન ક્યાં ગોતવા જવું? બધી વીટી આપી દીધી. કોને આપી દીધી ભાઈ એટલી બધી?
તાર ભાભી.
એ લે. મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ ચાલુ થાય છે બાર ગામથી, કારણ કે અમે આવી ગયા છીએ લગ્નમાં. અહીંયા જોઈ લ્યો, વરાજાભાઈ આપણે બેસી ગયા છે. આ મોઢામાં હું માવો બાવો ચડાવી લીધો કે અત્યારે સવારના પોરમાં બેસી ગયા, પણ અમને કંઈ ખબર નથી પડતી આગળ જતા હવે શું શું કરવાનું હોય, કારણ કે અણવર પણ બાજુમાં છે, વરાજો પણ અહીંયા છે, પણ એ વસ્તુની નથી ખબર પડતી કે આગળ જતા શું પ્રોસેસ કરવાની હોય, કારણ કે અમારા આમાં હજી કોઈના લગ્ન નથી થયા, બધા વાંઢા જ છે. જોઈ લ્યો અહીંયા ત્યાં 2000 રૂપિયાનું ભાડે સૂટ લીધું હોય, બરાબર, એમાં હાવ નીચેનું બટન તૂટી ગયું. હવે એ કોને કહેવા જવું? કયો ક્યાં દેખાડો તો વરરાજા ભાઈ, ક્યાં તૂટી ગયું? જોઈ લ્યો તમે, આ જોઈ લ્યો. હવે આવી કઠણાઈ કોને? સૂટ પહેરીને એમને બેહાડી દીધા છે, એના હાથમાં તલવાર દઈ દીધી, જોઈ લ્યો. હવે એમાં એક કાંઈ થઈ છે કે હે ને ભાઈ, અમારે જરીક શરીર હેવી છે, કારણ કે તમે જોતા જઈશો મને ડેઈલી વ્લોગમાં, બરાબર. તો હવે મારા મામા મોહનના છોકરા હોય ને તો ડાયરેક્ટ વર્તાઈ જાય. જો એ બધા આમ હેવી દાગીના જ છે, જે પાતળા છે ને એ નહીં હોય. જોઈ લ્યો આમાં કે ભાઈ શરીર વધારે રહ્યું તો એની હિસાબે બટન તૂટ્યું હોય ને બીજું કારણ એ હોય કે ભાઈ થોડીક સિલાઈ નબળી હોય, પણ એ નથી ખબર પડતી કે ભાઈ એના બટન કઈ રીતના તૂટ્યું છે. તો હવે હાંધવાન થાય કે નથી હાંધવાન થતું? આમ નામ લગ્ન કરી લેવા હે. કસુંબો અને જલેબી એને ચા. કેટલા વાગ્યામાં ઉઠી ગયા હતા?
અમે તો આજે આખીને છૂટા જ નથી.
ઉતાર જ નથી, એટલે જ આ ઉજાગરા નડશે હો પછી.
ઉજાગરો ના પછી ઘેરે જઈને થવું હોય થાય હવે.
એને જો આ બધાય આમાં નવીન નવીન અત્યારે માણસ દેખાય.
મારા બેન છે, આ મારા ભાભી છે.
હા, હજી પાછળ પણ બેઠા હે. જોવો આમાં ઘણા લોકો. આમાં પેલી ફેરી કેમેરામાં આવતો હોય ને તો હું થોડા ઘણા શરમાતા હોય, એટલા માટે હે ને આમ થોડાક આમ છુપાઈ જાય, આમ નીચે નીચે રહી જાય, એના જેવું છે.
મારા છોકરાને કે છુપાઈ જાય, છુપાતું નહીં.
બાકી આમાં છે બધા જોવો હજી.
જો છે તમારા ભાભી
જો આ આમાં મારા મામી, પછી હજી આમ ઘણા બધા છે આઈડિયા. અહીંયા મારા મામા, પછી વરાજા સાહેબ.
બોડી વાળા હોય બધું મારું ફેમિલી છે.
હા, એટલે મેં આમાં પેલા કીધેલું જ છે કે હેને જે આમ હેવી માણસ લાયક છે ને એ સમજી જાજો કે આમ લોહીના સંબંધ પડે છે બધાને, હું એના જેવું છે. સવારના પોરમાં સૂટનું બટન તૂટી ગયું.
અરે મિલન તો એની મમ્મી હતી કહેવાય ને.
હા, પણ સૂટનું બટન તૂટી ગયું. સૂટનું બટન ક્યાં ગોતવા જવું?
બટન નથી
બટન હતું તૂટી ગયું, પેટ વધારે હે ને તે.
ખોવાઈ ગયું હોય.
હા,
હવે એ તો વહીમું ને તો પછી શું કર્યું?
પછી કઈ નહીં, હવે હાલે કે ખુલ્લે આમ રખડશું આપણે.
મારા આ મારી ભત્રીજી છે ને આ મારો ભત્રીજો છે. કેમ છે બાકી જો ત્રણેય હરખા ને?
આ વીટી એટલી વધી ગઈ છે કે હવે હાથમાં પહેરાતી નથી. આમ તો જો ભાઈ, વીટી વધી ગઈ એટલી બધી.
એમને આ એટલી બધી વીંટી આપી દીધી, કોને આપી દીધી ભાઈ એટલી બધી?
તાર ભાભી.
એ લે, અમને તો અહીંયા કોઈ દેવા વાળું નથી.
આ કોઈ દીધી.
બસ જા આવું આમાં છીએ, આ પર્સ પકડીને બેસી ગયા હે ભાઈ. બીજું તો આમાં કઈ નથી કર્યું નકર જાજી. અને બીજી વસ્તુ એ થઈ ગયું હતું કે હવે ઓલે હું હગાઈ હતી કે ભાઈ હું હતું? હા, હગાઈ હતી ને, હગાઈ હતી ને અમે તલવાર લઈને નીકળી ગયા ભાઈ. માંડવા વસારે પૂગ્યા તો ભાઈ ડાયરેક્ટ ઝટવા ગયા. અમને તો કઈ ખબર નથી, એટલે જ કહું આમાં દેશી હે. હવે લગન હરખી રીતના થાય કે ના થાય. ઓલો વાળમાં છાંટવાનો સ્પ્રે ના આવે ખબર, આ વાળ આમ સીધા રાખવાનો ઈ સ્પ્રે હે ને, અમુક તો આમ એમને કપડામાં છાંટીને વયા ગયા ઘણા લોકો. પછી આમ કડક થઈ જાય ને તો ખબર પડશે.
बन्नो रे बन्नो मेरी चली ससुराल को, अखियों में पानी दे गई, दुआ में मीठी गुड़ धानी ले गई। हाय बन्नो रे बन्नो मेरी चली ससुराल को, अखियों में पानी दे गई, दुआ में मीठी गुड़ धानी ले गई। मुड़ के ना देखो दिलबरो दिलबरो। देखा तेनू पहली पहली बार वे, होने लगा दिल बेकरार वे, रब्बा मैनू की हो गया, दिल जानिए हाय मैनू की हो गया।
चिट्टा कुक्कड़ बने रे ते, चिट्टा कुक्कड़ बने रे ते, काशनी दुपट्टे वाली मुंडा सदके तेरे ते, काशनी दुपट्टे वाली मुंडा सदके तेरे ते।
देखा तेनू पहली पहली बार वे, होने लगा दिल बेकरार वे, हाय मैं मर जावां दिल जानिए, हाय मैं मर जावां।
सुन के तेरी बातें सुने यार वे, माही मैनू तेरे नाल प्यार है, हाय मैं मर जावां दिल जानिए, हाय मैं मर जावां। बिन तेरे मुझसे नाराज था दिल, तू मिला है तो है गहरा।
शायरों से लफ्ज लेके थोड़े से उधार, बोलना ये चाहता हूँ दिल से तुमको यार। हो रहा था हो गया है हल्का सा खुमार, कोई ना रहा है दिल पे अपने जोर। लव मी थोड़ा मेरे हम सफर।
હવે ફેરા ફરાઈ જાય, હવે વહુ ન થાય તો વહુ આવે પછી ફેરા ફરાઈ જાય, પછી આપણે ડાયરેક્ટ જમવા જાય, કારણ કે અમે એની હારો હારના ભૂખા છીએ. લગન અમારા છે કે એના છે એમાં કઈ ખબર નથી પડતી. બોલો. તો મિત્રો, ફાઇનલી અત્યારે વાગ્યા છે 6:42, તમે જોઈ શકો છો. અને અત્યારે અમારે ખાવાનું મળ્યું છે, અત્યારે જે ખાવાનું મળ્યું છે. અને હવે કંઈક આમ નિરાશ થઈ, કારણ કે 2 દિવસ પહેલે આમને ભૂખા તો નહોતા, પણ હવે રાતના જમ્યું હતું, બરાબર, સૂતા નહોતા. અમે અત્યારે હવે ફૂલ થાકી ગયા છીએ, તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ, બરાબર. તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.